KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સૌ ભક્તોને મારા ભાવથી ભક્તો જય સ્વામિનારાયણ. ભુજ મંદિરમાં એક સંનિષ્ઠ સંત અક્ષર નિવાસી થયા છે. સદગુરુ સ્વામી કૃષ્ણ પ્રસાદ સ્વામી 93 વર્ષની ઉંમરે મહારાજના ધામમાં ગયા છે અને આજે સ્વામીને 93 વર્ષ ઉંમર દરમિયાન સ્વામી એને જીવનમાં ખૂબ કાર્ય કર્યા છે. હરિભક્તો સત્સંગ ખૂબ કરાવ્યો અને તમામ હરિભક્તો નરનારાયણ નિષ્ઠા પણ સ્વામીએ ખૂબ કરી છે. સ્વામી 93 વર્ષની ઉંમરમાં ધામમાં ગયા. અંતિમ સ્વામી અંતિમ શ્વાસ સુધી સ્વામીએ ખૂબ સંતોનો, મહંત સ્વામી તમામ સંતોનો રાજીપો મળ્યો છે. અને સ્વામીનું જીવન એવું હતું કે દયાળુમય જીવન હતું અને હંમેશા માટે એક નિસ્વાર્થ નરનારાયણ દેવની ખૂબ ભાવ અને પ્રેમથી સેવા કરી. અને ખાસ કરીને કહેશું તો શ્રી સ્વામિનારાયણ ગંગાજી તપોવન ગુરુકુળ, ત્યાં સ્વામી વર્ષો સુધી ત્યાં રહ્યા અને ત્યાં પસાદી ગંગાજી રામપર ગંગાજી છે, ત્યાં પણ સ્વામીએ ખૂબ હૃદયના ભાવથી સેવા કરી છે. અને સ્વામીના સ્મૃતિ મંદિર, ત્યાં પણ સ્વામીના હાથે અનેક કાર્યો, આવા સત્સંગના કાર્યો સ્વામી કર્યા છે. આ સ્વામીના અક્ષરનિવાસી થયા બાદ આખા સત્સંગને ખૂબ દુઃખ લાગ્યું છે, પણ ભગવાનની ઈચ્છા હોય એક એમ થયું. ને નરનારાયણ દેવના સૌ સંતો અને તમામ હરિભક્તો એવી પ્રાર્થના કરે સ્વામીને ખૂબ ભગવાન સ્વામિનારાયણનું સુખ જીવનનું પ્રાપ્ત થયું છે, વિશેષ સુખ પ્રાપ્ત થાય એ ભગવાનના સ્વામીના ચરણોમાં અમે ખૂબ સંતો ભાવથી, હૃદયથી, પ્રેમથી સ્વામી નમસ્કાર કરીએ છીએ. અસ્તુ ભક્તો, જય સ્વામિનારાયણ.